પ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ધાનેરા ખાતે બનાસ ડેરી અને બનાસ મેડિકલ થકી મફત આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આ કેમ્પમાં અલગ અલગ ડોક્ટર દ્વારા અનેક રોગોનું નિદાન કરવામાં આવ્યું બીપી ડાયાબિટીસ તાવ આંખોનું નિદાન કેન્સર સ્તન કેન્સર ગાયનેક વિભાગના અનેક રોગોનું મફત નિદાન કરી જરૂરી દવાઓ આપવામાં આવી વધુ સારવાર અને બનાસ મેડિકલ કોલેજ વિભાગમાં મફત સારવાર કરવાની માહિતી દર્દીઓને આપવામાં આવી હતી સ્વસ્થ ભારત થકી મોદીજીની મુહિમને આગળ ધપાવવા બનાસ ડેરી અને બનાસ મેડિકલ વિભાગ આગળ આવ્યું છે જે કેમ્પનો લાભ લેવા મોટી સંખ્યામાં દર્દીઓ ઉમટી પડ્યા હતા આ કેમ્પ બનાસકાંઠાના અનેક વિસ્તારમાં કરવામાં આવી રહ્યો છે ઓકે આજે માનનીય વડાપ્રધાન મોદી સાહેબના મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું બનાસ મેડિકલ કોલેજના અલગ અલગ સ્પેશિયાલિટીવાળા ડોક્ટરો પણ અને ઉપરાંત તપાસ કરવામાં આવીને નરેન્દ્ર મોદી સાહેબ આપણા દેશના વડાપ્રધાન જેના આજે પંચોતેર વર્ષ પૂરા થઈ રહ્યા છે એ નિમિત્તે બનાસ ડેરી અને બનાસ મેડિકલ કોલેજના સહયોગથી આખા બનાસકાંઠામાં વિવિધ જગ્યાઓ પર અમે લોકો કેમ્પ કર્યા કરીએ છીએ એમાંથી આજે ધાનેરામાં કેમ્પ કરવામાં આવે છે આપણા ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી અને બનાસ મેડિકલ કોલેજના ચેરમેન શ્રી બીજે ચૌધરીના માર્ગદર્શન હેઠળ આ બધા કેમ્પ અમે ગોઠવ્યા છે એ કેમ્પમાં મોટા ભાગની બધી સ્પેશિયલિટી અવોર્ડમાં આવી છે જેવો કે મેડિસિન છે સર્જરી છે ડેન્ટિસ્ટ છે આઈ છે પછી એના ઉપરાંત મેમોગ્રાફી પ્લાન જેમાંથી આપણે સ્તનનો કેન્સરની આપણને ખબર પડે મુખના કેન્સરની બેનોને જે ગરબા થઈને મુખનું કેન્સર થાય છે એની તપાસ અહીંયા કરવામાં આવે છે પછી અહીંયા નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે આંખોના ચશ્મા જે જેને ચશ્માની નજરને ચશ્માની જરૂર પડે એ લોકોને ફ્રી કરવામાં આવે છે અને બધાને ફ્રીમાં દવાઓ પણ આપવામાં આવે છે કોઈ પણ જાતનો કોઈ પૈસો અમે લેતા નથી અને એનાથી વધારે કે કોઈ એવો પેશન્ટ હોય જેને વધારેની જરૂર હોય કે ભાઈ અહીંયા બધી ના થઈ શકે તો એવાને અમે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં બોલાવીએ છીએ બનાસ મેડિકલ કોલેજમાં અને ત્યાં એનું સારવાર કરશે એનો પણ કોઈ અમે નેક્સ્ટ ડે અમારો જે છે કે એ રાહ કરીને અહીંયા ગામ છે ઓગણીસ તારીખે ત્યાં કરવામાં આવશે એના પછી એ પિલુડા કરીને ગામ છે થરાદ તાલુકાનો ત્યાં કરવામાં આવશે

ય વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી તથા બનાસ મેડિકલ કોલેજના પ્રમુખ શ્રી બીજે ચૌધરી સાહેબના નેતૃત્વમાં ધાનેરા ખાતે ધાનેરા સીએસસી ખાતે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેની અંદર દરેક વિભાગના ડોક્ટરો તેની અંદર સ્ત્રી રોગ નિષ્ણાત બાળરોગ નિષ્ણાત મેમોગ્રાફીની અંદર ગર્ભાશય મુખનો કેન્સરની બધી સારવાર મફતમાં કરવામાં આવે છે અને ચશ્માનું પણ વિતરણ મફતમાં કરવામાં આવે છે તે નિમિત્તે અત્યાર સુધીની અંદર આંકડો લગભગ એક હજાર રૂપિયા પહોંચી ગયો છે અને બે વાગ્યા સુધીની અંદર પંદરસો સુધી થઈ જશે